અંકલેશ્વર પશુપતિનાથ મહાદેવ મંદિર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. બે દિવસ ચાલનાર બ્લડ ડોનેશન કેમ્પમાં પ્રથમ દિવસે સો યુનિટ જેટલું બ્લડ એકત્રિત કરવામાં આવ્યું. અંકલેશ્વર શહેરના પ્રખ્યાત પશુપતિનાથ મહાદેવ મંદિર પરિસરમાં સામાજિક જવાબદારીના ભાગ ભાવ સાથે બે દિવસીય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પના પ્રથમ દિવસે ઉત્સાહજનક પ્રતિસાદ મળ્યો, જેમાં આશરે સો યુનિટ જેટલું રક્ત એકત્રિત કરવામાં આવ્યું. શિબિરમાં શહેર તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રક્તદાતાઓએ સ્વેચ્છાએ રક્તદાન કર્યું. આયોજક સંસ્થાઓ દ્વારા રક્તદાતાઓ માટે જરૂરી તબીબી સુવિધાઓ, આરોગ્ય ચકાસણી અને સ્વચ્છતાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી. આ અવસરે આયોજકો દ્વારા રક્તદાનનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે રક્તદાન મહાદાન છે અને તેનાથી અનેક દર્દીઓના જીવન બચાવી શકાય છે. શિબિરનો મુખ્ય હેતુ બ્લડ બેંકમાં રક્તનો જથ્થો વધારવાનો તથા સમાજમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો હતો. બે દિવસ ચાલનાર આ રક્તદાન શિબિરના બીજા દિવસે પણ વધુ સંખ્યામાં રક્તદાતાઓ ભાગ લેશે તેવી આયોજકોએ આશા વ્યક્ત કરી હતી.
જય સિયારામ. મારું નામ કિરણ સુભાષ મુલે, હું અંકલેશ્વરનો રહેવાસી. અમે આ બ્લડ ડોનેશન કેમ્પ પશુપતિનાથ મહાદેવ મંદિરમાં અરેન્જ કર્યો છે. જગતગુરુ નરેન્દ્ર મહારાજ સંસ્થા, નાનીશધામ, રત્નાગીરી, મહારાષ્ટ્ર તરફથી દર વર્ષે આ કેમ્પ ચૌદ જાન્યુઆરીથી લઈને અઢાર જાન્યુઆરી સુધી અમે આ કેમ્પેઇન કરીએ છીએ સર્વ ભારતમાં. તે રીતે આ વર્ષે પણ અમે અંકલેશ્વરમાં પશુપતિનાથ મંદિરમાં સત્તર ને અઢાર જાન્યુઆરીએ આ કેમ્પ અરેન્જ કર્યો છે. તો મને તો મારો નમ્ર વિનંતી છે અંકલેશ્વરવાસીઓને કે મહેરબાની કરી, કૃપા કરીને આપણે આ બ્લડ ડોનેશન કરો અને આ બ્લડ ડોનેશનમાં સહાય કરો. આપણે આ બ્લડ ડોનેશન જે છે એ થેલેસેમિયા અને સિકલસેલ જેવા પેશન્ટો છે, એમના માટે આપણે free of cost blood donate કરીએ છીએ.
Bureau report, Satya T V News, Ankleshwar.